આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor મુકામે આવેલા કોલોની વિસ્તારમાં ગટર લાઇનની કામગીરી શરૂ કરાતા જ સ્થાનિક રહીશોમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. શિનોર કોલોની વિસ્તારમાં વર્ષોથી ગટર લાઇનની સમસ્યા હતી, ત્યારે શિનોર નગરમાં કોલોની વિસ્તારમાં સૌથી વધુ લોકો વસવાટ કરી રહ્યા છે, ત્યારે આ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ અને ડેપ્યુટી સરપંચના સહયોગથી ગટર લાઇનની કામગીરી શરૂ કરવામાં આવી છે. કામગીરી શરૂ કરાતા જ લોકોમાં ખુશી જોવા મળી રહી છે. સાથે જ વિસ્તારના રહીશોએ તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ, શિનોર ગ્રામ પંચાયતના સરપંચ, ડેપ્યુટી સરપંચ તેમજ વોર્ડના સભ્યોનો આભાર પણ માન્યો છે.
શિનોર નગરના કોલોની વિસ્તારમાં જેમાં ગટરની વર્ષો જૂની પેચીદી સમસ્યા હતી, અગાઉના સત્તાધીશો દ્વારા જે રૂરબન પ્રોજેક્ટ અંતર્ગત આ વિસ્તારની કાળજી લેવાઈના અને ગટર જે રૂરબન પ્રોજેક્ટ અંતર્ગત 6.5 કરોડ રૂપિયાનો શિનોર ખાતે જે વ્યય થયો અને ખોટો ખર્ચો પડી ગયો, એનું સંજ્ઞાન લેતા જ્યારે તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે અમારી વરણી થઈ અને સૌથી પહેલાં આ કોલોની વિસ્તારના નાગરિકોને જે અમે વાયદો કરેલો, જે રીતે દેશમાં મોદી સાહેબની ગેરંટી કામ કરે છે અને ભારતીય જનતા પાર્ટીની સરકાર સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસને સૌના પ્રયાસના સૂત્રને સાર્થક કરીને ચાલે છે, એ દિશામાં આ વિસ્તારમાં જે તાતી જરૂરિયાત હતી, આજે ગટર લાઇનનું કામ ચાલુ થયું છે, તે બદલ અમે આનંદની લાગણી વ્યક્ત કરીએ છીએ. અને સાથે સાથે ગામના ડેપ્યુટી સરપંચ નીતિનભાઈ ખત્રી, આ વિસ્તારના ગ્રામ પંચાયત સદસ્યના પતિ જહીરભાઈ, જેઓ ભારતીય જનતા પાર્ટીના લઘુમતી મોરચાના પ્રમુખ છે, સાથે શૈલેષભાઈ વસાવા, જયદીપભાઈ વસાવા, લઘુમતી મોરચાના ફિરોજભાઈ અને સૌ વડીલો અને ભાઈઓ બહેનોની જે વર્ષો જૂની તકલીફ હતી, તો આજે એ સમસ્યાનું નિરાકરણ ગટર લાઇનનું કામ ચાલુ થતાં જે સમસ્યાનું નિરાકરણ આવે તે બદલ હું હર્ષની લાગણી અનુભવું છું. અને આગળ જે રીતે અમે વાયદો આપેલો છે, આ ગટર લાઇનનું કામ પૂરું થશે અને કોલોનીમાં અમે પેવર બ્લોકની કામગીરી તરત શરૂ કરીશું. અને કોલોની પણ આ શિનોરમાં જ્યારે આજે કોલોની સૌથી ગીચ વિસ્તારમાં સૌથી વધારે વસ્તી રહે છે, તો અમારી જવાબદારી અમે એમને પ્રાથમિક સુવિધા આપી પૂર્ણ કરીશું.
છે અને સચિનભાઈ પટેલનું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે આ વિસ્તારમાં અમારે ઘણા વર્ષોથી આ સમસ્યા હતી ગટર લાઈનની, ને જે સચિનભાઈએ અમને જે વાયદો કર્યો હતો એ આજ રોજ અમને પૂરું કરી આપીએ છીએ, તો એમનું અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને અમારા સરપંચ, ડેપ્યુટી સરપંચ ને બધી આખી પેનલોનું બી અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. ને એક સચિનભાઈ એક અમારા એવા યુવા નેતા છે કે જે કહે છે એ કામ હંમેશા માટે પૂરું કરીને જ રહે છે. ને અમારા યુવા નેતા તરીકે અમે એમને એક આઈડલ તરીકે માનીએ છીએ ને એમનું અમે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ ને એમનું ફૂલોથી સ્વાગત કરીએ છીએ.
આ કોલોનીના વિસ્તારના માટે ભાઈઓ અને બહેનો તમામને નમ્ર વિનંતી કે આજે આપના ગામના નેતા તરીકે બી કહો, આપણા વડીલ તરીકે બી કહો કે જે કંઈ કહો તે, કે છોકરા તરીકે બી કહો, પણ આજે ગોપાલભાઈનું નામ રાખવા માટે એમને જે કંઈ કામ કરવા પગલું લીધું છે એ બહુ અગત્યનું છે અને હતું. એટલે આ જે કામ માટે જે સુવિધા આપેલી છે અને જે કામ માટે એમને જે કામગીરી હાથ પર લીધી છે, તો એમનો માટે અમે ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાએ બધા વતીના કોલોનીના વિસ્તારના માણસો તેમજ બહેરા તમામને એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.